નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. કેદારનાથની સતત 11 વર્ષથી પગપાળા યાત્રા કરતા ગણેશભાઈ ગુર્જરનું લુણાવાડામાં ભવ્ય સ્વાગત. ગણેશભાઈ ગુર્જર મહારાષ્ટ્રના વતની છે અને વડોદરામાં સર્વિસ કરે છે, જે છેલ્લા 11 વર્ષથી કેદારનાથની પગપાળા યાત્રા કરે છે. ત્યારે આજરોજ લુણાવાડા નગરમાં આવી પહોંચતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર અશોકભાઈ ભોઈ, પાર્થભાઈ રાવલ, વિશ્વ હિન્દુ પરિષદ કાર્યકર કિરપાલભાઈ ચૌહાણ તેમજ બિંદાસ બોલ નો લિમિટ ગ્રુપના માનદીપ પરમાર દ્વારા ફૂલહારથી અને ખેસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. Report Hasmukh Bhoi, VM news, Lunawada.